નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સત્તર તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની ઘઉંની આવકની હરાજી વિશે વાત કરીને મિત્રો, તો આજે અત્યારે જો તમે જોયો ત્રણ ખાનાનો સ્ટોક જોવા મળી રહ્યો હતો મિત્રો. આવક તો બંધ છે મિત્રો. એક યાર્ડની અંદરમાં વેબ્રિજ ગ્રાઉન્ડ ભરેલું હતું, આરસીસી ગ્રાઉન્ડ ભરેલું હતું ખાલી, અને બે ખાના અહીંયા નવી જમીનમાં ભરેલા હતા. તો એ એ ગ્રાઉન્ડની હરાજી લેવામાં આવી ગઈ છે. અત્યારે નવી જમીનમાં હરાજીનું કામકાજ તમે જોશો ચાલુ છે, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. ના મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છસો ને બેતાલીસ રૂપિયામાં આ ઘઉં વેચાણે છે. છસો ને પચાસ રૂપિયામાં વેચાણે છે આ ઘઉં. છસો ને પચાસ રૂપિયાના ભાવ થયા છે મિત્રો. છસો ને પચાસ રૂપિયાના ભાવ થયા છે. તમે જોયો, એકદમ સારો માલ છે અને છસો ને પચાસ રૂપિયા લગીના ભાવ વયો ગયો મિત્રો. છસો ને પચાસ,
પાંચસો પાંચસો નેવું બાણું પાંચસો બે પાંચસો ને બે રૂપિયા પાંચસો ને બે રૂપિયામાં એ
પાંચસો ને બે રૂપિયાના ભાવ થયા છે. મિલબડ ક્વોલિટી છે મિત્રો. પાંચસો ને બે રૂપિયાનો ભાવ છે. મિલબરથી થોડીક સારી ક્વોલિટી કહી શકાય અને સેમી કહી શકાય. પાંચસો ને બે રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો, અમેરિકન અમેરિકન ટુકડી છે. ક્વોલિટીમાં અમેરિકન ટુકડી છે. આ આમાં કટકી છે ભેગી.
આઠ આઠ રૂપિયા દસ પાંચસો આઠ પાંચસો આઠ માં
પાંચસો ને આઠ રૂપિયાના ભાવ છે. પાંચસો ને આઠ રૂપિયાના ભાવ છે. પાંચસો ને આઠ રૂપિયાનો ટુકડી ઘઉં છે. પાંચસો ને આઠ રૂપિયામાં વેચાણી છે આ ટુકડી. પાંચસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. પાંચસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી ઘઉં છે મિત્રો. કોક કાંકરો ને કોક પૂતળિયું ને એકદમ કલર કલરવાળો માલ છે.
ચોરાસી હા
ચારસો ને ચોરાસી રૂપિયાનો ભાવ થયો છે. લોકવન છે, પણ લોકવન ઘઉં છે, પણ મિલબર ક્વોલિટી છે મિત્રો. ચારસો ને ચોરાસી રૂપિયામાં વેચાણો છે. કટકી જોવા મળી છે આમાં, આની અંદર લાલ દાણા ને મિલબર જ કહી શકાય આને.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ, પંચાવન, સાઠ, બાસઠ, પાંચ બાસઠ, એસી, બ્યાસી, પાંચ બ્યાસી, પાંચ ને બ્યાસી માં એનપી. હાલો ભાઈ, હા.
પાંચસો ને બ્યાસી રૂપિયાનો ભાવ થયો છે, પાંચસો ને બ્યાસી રૂપિયા. કલર ગ્રેડિંગ માલ છે મિત્રો, કાકડી છે મિત્રો, કલર સારો છે મિત્રો, એની હિસાબે ભાવ સારા છે. પટકી છે પણ કલરવાળો માલ કહેવાય આને. મિત્રો, આજની બજારની વાત કરીએ મિત્રો, તો આજે બજારમાં થોડુંક બજાર સારું એવું લાગી રહ્યું છે મિત્રો. મિલ ક્વોલિટીમાં પાંચેક રૂપિયા બજાર સારું છે મિત્રો, અને સારા માલમાં બજાર સારું જોવા મળી રહ્યું છે મિત્રો. આ માહિતી સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.